પ્રકરણ-૭. શબ્દ વિશે વૈજ્ઞાનિક સમજૂતી. હરિ:ૐ આશ્રમ, સુરત. તારીખ ૨૧-૮-૧૯૬૨. વૈજ્ઞાનિક હકીકત. આજકાલ ઘણા બુદ્ધિવાળા લોકો કહે છે કે ભગવાનનું નામ બોલવાથી શું થાય? બીજા વિજ્ઞાનની જેમ આ શુદ્ધ વૈજ્ઞાનિક હકીકત નથી, પણ અમે કહીએ છીએ કે આ વૈજ્ઞાનિક હકીકત છે. ભગવાનના નામથી ઘણું થઈ શકે છે. હરિ ઓમ. પાંચ તત્વોની લીલા. આપણા બ્રહ્માંડમાં પાંચ તત્વો છે. આકાશ, તેજ, વાયુ, જળ અને પૃથ્વી. બધા નક્ષત્રોમાં પાંચે તત્વો નથી. કેટલાકમાં માત્ર તેજના જ તત્વ હોય છે. એવા ઘણા છે. વળી થોડા આકાશ, તેજ અને વાયુવાળા છે. તેમજ આકાશ, તેજ, વાયુ અને જળવાળા થોડા, પણ આપણી પૃથ્વી ઉપર પાંચે તત્વો છે. એ પાંચ તત્વોમાંથી જે મેનિફેસ્ટેશન, વ્યક્તત્વ થાય તે અહીં છે. એમાં આકાશનું વ્યક્તત્વ શબ્દ, તેજનું વ્યક્તત્વ રૂપ, વાયુનું વ્યક્તત્વ સ્પર્શ, જળનું વ્યક્તત્વ રસ અને પૃથ્વીનું વ્યક્તત્વ સુગંધ છે. જે શબ્દ છે એ ભાવનાવાચક છે. એટલે જ્યારે જે મૂળ શબ્દો હશે અથવા પહેલાં જ્યારે મનુષ્ય હશે અને પહેલાં જે મૂળ શબ્દ હશે તે બહુ આકર્ષક હશે. બાળક પહેલ વહેલું માં બોલે છે અને તે એને બહુ આકર્ષક હોય છે. એ 9 માસ સુધી માના પેટમાં રહેલું હોય છે.
એટલે તેનું આકર્ષણ મા સાથે ખૂબ હોય છે. તેમજ જ્યારે માનવી પહેલાં જે હશે તેનું આકર્ષણ અજ્ઞાત રીતે અનકોન્શિયસલી ચેતન તરફ હતું, કારણ એની વૃત્તિ બહિર્મુખ ન હતી, ભાષાનું સાધન હતું નહીં, ત્યારે બહુ સુધારાની દશામાં ન હતા, ત્યારે કદાચ કપડાં પણ પહેરતા ન હોઈએ. એથી કરીને જેને સંસ્કૃતિ કે અંતર્મુખતા કહીએ તે કાળમાં વિશેષ પ્રમાણમાં હશે. હરિ ઓમ. વેદકાળની સંસ્કૃતિ. પણ આપણે જે પ્રજાને જંગલી અવસ્થામાં હતી એમ કહીએ છીએ તે ઋગ્વેદનો કાળ હતો કે તે પહેલાંનો સમય, આજથી લગભગ ઈસવીસન પૂર્વે 10,000 વર્ષ. ત્યારે ઋગ્વેદ રચાયો અને એની ઋચાઓ ઋષિમુનિઓ ઉચ્ચારતા, કારણ શબ્દ પરત્વે તેમનું આકર્ષણ હતું. પહેલાં જેમ અંધારું હોય અને પછી જેમ પ્રકાશ થાય, તેમ પહેલાં જે સ્થિતિ હતી તેમાંથી જે સંસ્કૃતિ જન્મી તેના પહેલાં એનો ઇમ્પેક્ટ તો હોય જ છે. અંધારામાં જેમ પ્રકાશનો ઇમ્પેક્ટ હોય જ છે, એટલે તે જમાનાનું કે ઋગ્વેદના તે કાળનું કોઈ અધ્યયન કરે તો કોઈને પણ લાગે કે તેઓ આપણા કરતાં વધારે સંસ્કૃત હતા. કદાચ સુધરેલા ન હોય પણ વધારે સંસ્કૃત કે અંતર્મુખ તો હતા જ. દુનિયાની કોઈ પણ સંસ્કૃતિ કરતાં આપણે તે કાળમાં ઉચ્ચ સ્થાને હતા. મૂળ વાત ઉપર આવીએ. જ્યારે આપણે બોલી શકતા ન હતા, જે જંગલી અવસ્થા હતી, ત્યારે શબ્દનું વ્યક્તત્વ થયું. મારો પ્રવચનનો મૂળ હેતુ શબ્દનું મહત્વ છે. આજે પણ જો શબ્દ ન હોય તો ખૂબ ગૂંચવાડો થઈ જાય. કોઈ માણસ મૌન પાળતો હોય તો લખીને પણ આપવું પડે. હરિ ઓમ.
શબ્દનું ઉદ્ભવ સ્થાન. શબ્દ આકાશમાંથી નીકળ્યો છે. એ બ્રહ્મવાચક, ચેતનવાચક અને ભાવનાવાચક છે. એમ જ્યારે નિરંતરતા, અખંડતા પ્રગટે ત્યારે આપણું જોડાણ આકાશ તત્વ સાથે થતું હોય છે. શરીર પાંચ તત્વોનું બનેલું છે એ તો હકીકત છે. આપણામાં આકાશ, તેજ, વાયુ, જળ અને પૃથ્વીના તત્વો છે. શબ્દનો સંબંધ આકાશ સાથે છે. એનો જન્મ આકાશમાંથી થાય છે. જો શબ્દની નિરંતરતા એકધારી પ્રગટે તો આપણામાં આકાશ તત્વ ખીલે અને વળી આકાશનો સંબંધ ગુણ સાથે હોય છે. ગુણ ત્રણ છે: સત્વ, રજસ ને તમસ. આકાશનો સંબંધ સત્વ સાથે હોય છે. રજસનો સંબંધ તેજ અને વાયુ સાથે અને તમસનો જળ અને પૃથ્વી સાથે સંબંધ હોય છે. હવે જ્યારે શબ્દમાં નિરંતરતા પ્રગટે ત્યારે આકાશ તત્વ ખીલે અને એ ખીલે ત્યારે એનો સંબંધ સત્વ સાથે હોય. સત્વનો વિસ્તાર થવા માંડે અને એમ થતાં આપણી જીવદશા મોળી પડે, એટલે કે કામ, ક્રોધ, તૃષ્ણા, લોભ, મોહ, મદ, મત્સર વગેરે મોળા પડે. જો આપણે જીવદશાની વૃત્તિઓને એક પછી એક મોળી પાડવા માગીએ તો જિંદગી વહી જાય. કોઈક એક ગુણ આપણે નિર્મૂળ ન કરી શકીએ અને એને નિર્મૂળ કરવા માગીએ તો એની સાથે બીજા બધા સંકળાયેલા છે. હરિ ઓમ. નિરંતર શબ્દની શક્તિ.
એ નિર્મૂળ કરતાં બધાને નિર્મૂળ કરવા પડે. એટલે ઋષિમુનિઓએ જોયું કે આ બધું માનવીથી ન થઈ શકે, એટલે એ લોકોએ વિચાર્યું કે માનવીને એવું કોઈ સાધન આપો કે જે બધાય કરે. યોગ, તંત્ર, ધ્યાન વગેરે બધા ન કરી શકે. તેમાં ચિત્તશુદ્ધિ બહુ જોઈએ. એટલે આંધળા, લૂલા, રોગી, સ્ત્રી, પુરુષ, વૃદ્ધ બધા લઈ શકે એવું સાધન હોય તો તે ભગવાનનું નામ છે. અને ભગવાનના નામના સતત સ્મરણ રટણથી આકાશ તત્વ ખીલે છે. વળી સત્વનો આકાશ સાથે સંબંધ હોય, સત્વ ખીલતા આપણામાંના બધા જીવદશાના ગુણો કામ, ક્રોધ, લોભ વગેરે મોળા પડવા માંડે અને એમ જ્યારે ભગવાનનું સ્મરણ સહજ થયા કરે, એટલે કે આપમેળે જેમ શ્વાસોશ્વાસ ચાલે છે, લોહી વહે છે, તેમ એફર્ટલેસ એફર્ટથી જાગૃતિપૂર્વક સ્મરણ થયા કરે તો આપણામાં શુદ્ધિ થવા માંડે. આપણે શ્વાસ લઈએ છીએ એનું જાગૃતિપૂર્વકનું જ્ઞાન હોતું નથી, કારણ એ સહજ ક્રિયા છે. પણ અજપા જપની ક્રિયામાં એવું નથી. આપણામાં જ પુરુષ સુષુપ્ત સ્થિતિમાં છે. એ પુરુષ અજપા જપ થતાં જાગ્રત થઈ જાય છે અને પુરુષ તત્વ જાગ્રત થતાં કોન્શિયસનેસ, સભાનતા પ્રગટે છે અને આપણામાં જીવતો જાગતો વિવેક જાગી જાય છે. સામાન્ય જીવદશાનો વિવેક નહીં, પણ જીવતો જાગતો. તે તાત્કાલિક નિર્ણય કરી શકે છે. અયોગ્યને નિવારી યોગ્યને સ્વીકારે છે. હરિ ઓમ. વૈજ્ઞાનિક અનુભવની હકીકત. મતલબ કે શબ્દની સાધનાથી આ સ્થિતિને પામી શકાય છે અને આ સંપૂર્ણપણે વૈજ્ઞાનિક છે. કારણ આ જે પાંચ તત્વો છે એ તો હકીકત છે.
અને શબ્દ આકાશમાંથી ઉદ્ભવ્યો છે એની પણ કોઈથી ના પડાય એમ નથી. એટલે શબ્દની નિરંતરતાથી આકાશ તત્વ ખીલે છે, એમાંથી સત્વ પ્રગટે છે અને એમ એવી સ્થિતિ પ્રગટે ત્યારે આકાશ તત્વ ખૂબ વિકસતા સત્વના ઉદયથી જીવદશા મોળી પડે છે. આ વૈજ્ઞાનિક છે. આ બધું શક્ય છે અને આ કંઈ ગામડિયાની વાતો નથી, પણ આ અનુભવની હકીકત છે. હરિ ઓમ. અંધારાના પોષક ગુણ. મારા ઘણા મિત્રો મને કહે છે કે ભગત, અહીં અંધારું શું કરવા રાખો છો? ત્યારે હું કહું છું કે કોઈ ઓપરેશન કરવાનું હોય તો તમે કોઈ ડૉક્ટરને કહેશો કે આમ કરો કે તેમ કરો, તો અમે ગુરુ મહારાજની કૃપાથી આ ટેકનિકના કંઈક જાણકાર છીએ. અને જે આપણને બીક લાગે છે તે અંધારાથી નહીં, પણ ડરના સંસ્કારો ચિત્તમાં પડેલા હોય છે તે ઉદય થાય છે, એટલે બીક લાગે છે. અંધારાને જ કારણે બીક લાગે છે એવું નથી, કેમ કે એની અંદર પા કે અડધો કલાક પછી તો અજવાળું લાગે છે. મારું ચાલે તો સંપૂર્ણ અંધારું રાખું. કુંભકોણમમાં દક્ષિણ ભારત તો ખૂબ નાના બાકોરા છે અને ફક્ત 3 આંગળી જેટલા જ પહોળા છે. અંધારું આપણા જ્ઞાનતંતુને પોષક, ચિત્તશુદ્ધિને પોષક છે. આ પ્રયોગને સિદ્ધ કરવાને જેટલા પ્રમાણમાં જોઈએ તેટલા પ્રમાણમાં પણ અંધારું નથી રાખ્યું. આ તો અહીં જે બધા મારા મિત્રો આવે છે તેમની સમજણ ખાતર કહું છું. હરિ ઓમ. ભોગતા છતાં સાક્ષી. સકળ બ્રહ્માંડમાં ચેતન વ્યાપ્ત છે. નરસિંહ મહેતાએ ગાયું છે કે બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. કુદરતમાં વિવિધતા અને વિસ્તાર બેઉ વાત છે. લીમડો એક સ્પેશિયલ જાત ગણાય, પણ પ્રત્યેક લીમડો જુદો. એમ દરેક મનુષ્ય ખરા, પણ દરેક મનુષ્ય જુદો.
એમ ભગવાને અનેક રૂપ ધારણ કર્યા અને અનેક રૂપે પ્રગટ થયા. એ અનેક કેમ થયો? કારણ અનેક રસ લેવાને. ભગવાન પોતે ભોગતા હોવા છતાં બંધાતો નથી. આપણે ભોગતા હોવાથી બંધનમાં પડીએ છીએ, પણ ભગવાનને બંધન નથી, કારણ એ સાક્ષી છે. જો આપણે સાક્ષી થઈએ તો ભોગવવાપણું આપણને બંધનરૂપ ન નીવડે. આપણે પ્રકૃતિરૂપ છીએ અને એના બીબામાં વહેતા હોવાથી પ્રકૃતિરૂપ છીએ. હરિ ઓમ. પ્રકૃતિથી નોખા થવા શબ્દ. એનાથી નોખા થવું હોય તો શું કરવું? તો સૌથી પ્રથમ તટસ્થતા, પછી સમતા અને પછી સાક્ષિત્વ કેળવાય. તટસ્થતા શી રીતે આવે? આપણે પ્રકૃતિમાં ગળાબૂડ છીએ તો એ શી રીતે આવે? તો એનું પણ સાધન શબ્દ છે. ઋષિમુનિઓએ કહ્યું છે કે એને માટે પણ શબ્દની સાધના ખૂબ ઉપયોગી છે. જ્યારે શબ્દમાં આપણું અનુસંધાન થાય ત્યારે આપણા ચિત્તમાં એ નોખાપણું પ્રગટાવે છે અને એમ ધીમે ધીમે નોખાપણું સતેજ થવાથી વિવેક જાગ્રત થાય છે અને તાત્કાલિક નિર્ણય કરી શકે એવા વિવેકવાળી શક્તિ જન્મે છે. એમ તટસ્થતા અને સમતા કેળવાતા કેળવાતા અંતે સાક્ષીરૂપ બને છે. સાક્ષીરૂપ થવા છતાં એવા એ શરીરધારી હોવાથી એને અનેક પ્રકારના કર્મ તો કરવા પડે છે, પણ એવો માણસ જે કર્મ કરે છે એમાં જે નિષ્ઠા પ્રગટી છે, ચેતન જાગ્રત થયું છે, આથી એ જે કાંઈ કરે તેમાં ફેર છે, કારણ કે આપણે જીવદશાવાળા છીએ, પણ પેલો ચેતનાનિષ્ઠ હોવાથી દુનિયામાં હોવા છતાં એ દુન્યવી કર્મ કરવા છતાં પણ એ અળગો રહે છે. દાખલા તરીકે એનો કોઈ આશ્રમ હોય તો એ એની વ્યવસ્થા કરે છે.
એ ઉપયોગ કરે ત્યારે એણે દરેક કર્મ કેવી રીતે કરવું તે પરત્વેની સમજણ, જાગૃતિ હોય છે. એનું નામ જ્ઞાન. ઉપભોગમાં માનવી ભોગવે છે, એ બંધનરૂપ છે, પણ ઉપયોગમાં જે કંઈ કરે તેમાં જ્ઞાન રહેલું છે. જ્ઞાન દશામાં સાક્ષિત્વ હોવાથી એ બંધનરૂપ નથી. એટલે મારો કહેવાનો મૂળ હેતુ શબ્દથી આપણામાં સત્વ પ્રગટે છે તે છે. શબ્દથી એ શક્ય બને છે અને તે પણ આ બધું તમને વૈજ્ઞાનિક રીતે સમજાવ્યું છે. હરિ ઓમ.